મમ્મીને હજારો કરોડો વંદન કે જેમને આવા દીકરાઓને જન્મ આપ્યો, કે જે અત્યારના સમયમાં ગર્લફ્રેન્ડ ઘુમાવાના, ગેમ રમવાના એવા સમય હોય ને ત્યારે અત્યારે એ આવા રિયલ વર્ક કરે છે. અને એ કોની સામે કરે, જરાક વિચારો તો ખરા. આપણે તો ખાલી બાજુમાં પાડોશી એક કર્યું હોય ને તો બીકણી ના થઈને ઘરમાં વયા જઈએ છીએ, અમુક એવી નબળી પ્રજા છે. અને આ તો પોતે કાયદાની સામે આમ ખબર છે ને કે ગલત થાય છે, અહીંયા ભ્રષ્ટાચાર થાય છે, આ ગલત છે, તો પોલીસ સામે, પોલીસ સામે અને એ જાહેર રસ્તામાં કેટલી વાર જીવલેણ હુમલા થયા એની ઉપર, વિચારવા જેવી વાત છે એમ. કેટલી વાર હુમલા થયા, ક્યારેય એની મને એવું નથી લાગતું કે એની ઉપર હુમલો થયો અને આજ મેહુલ બોઘરાએ કહી દીધું કે હવે આપણે આ બીજી વાર આમાં નથી પડવું. અને એનાથી ને વિશેષ તો એના માતા પિતાને વંદન કે એના માતા પિતા એવું નહીં કહેતા હોય, કદાચ કહેતા હશે તો આને કેટલું જીગર હશે. એટલે આવા દીકરાઓ માંગજો. અત્યારે કાંઈ તમ રામવાળાને જોગીદાસ બાપુને માગવાની કાંઈ જરૂર નથી, એ તો બહુ અમર જ છે આત્માઓ. પણ હવેના સમયમાં જો કોઈ સ્ત્રી નારી માંગતી હોય કે મને દીકરો દેજો, તો આવા દીકરા માંગજો જે નિસ્વાર્થ સેવા કરે છે ને પોતાના પૈસા વાપરે છે, પોતાનો કહીને કે શરીર ઘાય છે, કોઈ મનથી ઘાય, કોઈ ખિસ્સે ઘાય, કોઈ શારીરિક રીતે ઘાય, પણ ઘાય છે. નકર આ કેવો સમય ખોખલો હાલે છે, આ મોબાઈલ યુગ અત્યારનો એવો ખોખલો હાલે છે કે જેમાં અત્યારે હગા ભાઈની બાજુમાં જો ઊભું રહેવું હોય ને તો સ્વાર્થી થઈ ગયા છે, કોઈ ઊભું નથી રહેતું. જેવો સપોર્ટ કરવો જોઈએ એવો કરતા નથી, શરમે ધર્મે કરતા હશે કદાચ, પણ જેવો કરવો જોઈએ એવો કરતા નથી. પણ એ માણસ એકલો ઊભો રહીને વિચાર તો કરો કે બધાની માટે લડે છે એમ. અને હું એવું કહું છું કે તમારા દીકરાને કોઈ એન્જિનિયર, મારો દીકરો મારું મોટું ન માન્યો, નાનાને તો હું સતત કોશિશ કરું છું કે મને એક પીઆઈ સાહેબ મળ્યા હતા રાજકોટ, અત્યારે પોતે કચ્છમાં ક્રાઇમ બ્રાન્ચમાં છે, અને ત્યારે ધોળા સાહેબ મળ્યા હતા, ધોળા સાહેબ, પટેલ સાહેબ, અને એણે મને કીધું હતું કે કૃષ્ણા, હું ઈચ્છું છું, આજે હું ખુલીને અહીંયા વાત કરું છું સાહેબનું નામ લઈને, કે હું ઈચ્છું છું કે ગુજરાતના એક એક પોલીસ સ્ટેશનની અંદર એક પીઆઈ નો છોકરો આપણો પટેલ હોવો જોઈએ. એક પીઆઈ ગુજરાત, આખા ગુજરાતભરની અંદર એક પીઆઈ આપણો પટેલનો છોકરો હોવો જોઈએ. વિચાર કરો કે પીઆઈ સાહેબે કેવી મોટી વાત કરી દીધી મને. અને ત્યારથી આવ્યા પછી મેં સતત પૂર્વાને કીધું છે, એના ખાવા પીવાની અંદર એની અંદર જે પોષણ એ બધાને ધ્યાન દીધું, કારણ કે મેં એને હંમેશા કીધું તું ભણવામાં ધ્યાન દે, ભણવામાં ધ્યાન દે, મારી એવી ઈચ્છા છે કે તું કા આર્મીમાં, રાષ્ટ્ર માટે એક દીકરો હોવો જોઈએ, તો તું એકાદા ભાઈ પોલીસમાં કે આર્મીમાં જવાની કોશિશ કરજો, કારણ કે આપણે બહુ લાગવગી થાય એમ છે અને છેડા એડે એમ છે, માતાજીને અત્યારે દયા છે તો કંઈક બનજો એમ, અમે ન બની શક્યા. કહેવાનો અર્થ એવો છે કે દરેક એક એક શેરીએ જો આવો એક એક મેહુલ બોઘરા હોય ને, સમગ્ર ભારતની વાતો નથી કરતી, ખાલી ગુજરાત પૂરતી, તો એ કેટલો ભ્રષ્ટાચાર અટકી જાય, તો એ કેટલી ગલત વસ્તુ થતી અટકી જાય. અને આવા જ નીડર છોકરાને જન્મ દે, ભલે 20 વર્ષ જીવે, અને એની માને પછી પ્રાઉડ રહેવું જોઈએ, બરાબર? એટલે આવા સંતાનો માંગજો કે ભાઈ ખરેખર આવા સંતાનો અમને દેજો કે ભગવાન, કે અત્યારના સમયમાં ખોખલા યુગમાં આવા સંતાનો છે. અને એની માતાઓને છે ને એટલો જ ગૌરવ કરવો જે તે સમયે છે ને જીજાબાઈએ શિવાજી ઉપર કર્યો હતો, બરાબર? તમ તારે એ પછી અહીંયા શિવાજીની જન્મની જયંતિ આવે ત્યારે એની સ્ટોરી નહીં મૂકે ને તો હાલશે, એની ઘરે એવા દીકરા હશે તો. બીજી વાત, કે હંમેશાની માટે ખુલીને જ વાત કરી છે. જેવી સોશિયલ મીડિયામાં છું એવી રિયલમાં છું. બધાને ખબર છે, જે જે લોકો મને જ્યાં જ્યાં મળ્યા એ બધાને ખબર છે. કૃષ્ણાબેને જે કેવું એ મોઢે કહે છે, જ્યાં હોય એની વસ્તુ મારે મેહુલ જેવું જ કામ છે, મોઢે સામનો કરવાનો. એ પછી પાછળથી હતી ને તું ને હતો ને એવું કંઈ કરવાનું આવતું જ નથી મને. આજે ભાઈને મેં કીધું કે ભાઈ એને કંઈ મારે સપોર્ટની જરૂર નથી, પોતે એડવોકેટ છે અને અત્યારનો નીડર યુવાન છે, એટલે આને તો કાંઈ જરૂર નથી મારી. પણ છતાંય જો તમને એવું લાગતું હોય કે મારે એના માટે ખુલીને બોલવું જોઈએ તો મેં હંમેશા હું બોલીશું, પણ આજે એના માટે હું લાઈવ કરી નાખીશ સ્પેશિયલ કે ભાઈ હવે કોઈ જો એવો કોઈ જન્મ મળે ને તો અમારા કોખે જન્મ લઈને આવજો, એવો અમારી દિલથી પ્રાર્થના છે. અને માં ખોડિયાર સદાય તમારી સાથે રહે, બરાબર? કદાચ 10 હુમલા થાય ને તો 11માં હુમલે તે તમને હોકારો દે, કારણ કે આ જ્યારે સત્ય સામે જ્યારે કોઈ અવાજ ઉઠાવે ત્યારે આ પ્રોબ્લેમ તો થવાની જ છે. અને I saport you, I saport you, I saport you લખવાવાળા બધાને કહું છું કે તમે ખરેખર દિલથી સપોર્ટ કરો જ છો. અને જ્યારે આવડા મોટા મોટા ટોળા જોઈએ છે ને પોલીસ સ્ટેશનની બહાર કે મેહુલ બોઘરાની પાછળ, ત્યારે અમને દિલથી ગૌરવ થાય. પણ એ ટકતા ટકી રહેજો મારા બાપ, ન કરે નારાયણને મોહે મેહુલ બોઘરાને કાંઈ થાય એટલે વિખાઈ સુથાઈ નહીં જતા. વારંવાર આપણી એકતા દેખાડે જ છે. અત્યારે અમે જોવો છું છોકરાઓ, પણ જે તે સમયે જ્યારે ખરાખરીના ખેલ જામે ને તઈ પાછળ હટે છે. આ પાછળ હટે છે ને એ એક ન થવું જોઈએ, એવું સંગઠનની જરૂર છે, બીજું કંઈ નહીં. બાકી મેહુલ બોઘરા હારે તો છે ને દરેક એવી માતાઓ, દરેક એવી સ્ત્રીઓ છે ભણેલી ગણેલી છે, બહારના ભ્રષ્ટાચાર જોઈને અંદરના લોહી ઉકળે છે ને મારી જેવીના, એ લોકોના તો સતત એના આશીર્વાદ અને સતત એના માટે પ્રાર્થનાઓ થતી જ હોય છે, બરાબર? બાકી અત્યારે જે હું 4 દિવસનો પ્રવાસ કરીને આવી છું એની બહુ બધી મેમરીઝ લઈ આવી છું, બહુ કડવા અનુભવ લઈ આવી છું, સારા અનુભવ લઈ આવી છું. એ મારા અવારનવાર આવતા એક વીકના લાઈવમાં તમને સાંભળવા મળશે જ. મારે એના ઉપર જ વાત કરવી હતી, પણ 2 દિવસથી જ્યારે હું જોવા મળી ને એક ધારું ફેસબુકમાં મેં શું થયું છે એમ, હજી મને એક્ઝેક્ટ તો કાંઈ ખબર જ નથી, કારણ કે 7:15 ઘરે પહોંચે, આવીને પાછી ફ્રેશ થઈ રેડી થઈને પાછી હું બીટીસીમાં અહીંયા જમવાનું હતું, મારા ભાઈ ભાભીનો એનો પ્રસંગ હતો એટલે જમવા ગઈ તો ત્યાં અમને મોટા મોટા ઘણા બધા મળી ગયા. કોર્પોરેટર એક ભાઈ મળ્યા મને, અને એણે બધા એમને વાત કરી કે કૃષ્ણાબેન મેહુલભાઈ એના સપોર્ટમાં કે કંઈક બોલ છે એમ. પછી ત્યાં તો હું વાત કરીને આવી, પણ મને ઘરે આવીને એમ જ થયું કે સતત મને 2 દિવસથી કેમ મેહુલના વિચાર આવ્યા, કારણ કે બહુ બધા પોસ્ટ મૂકી હતી. ખરેખર આ બધા માટે એક દિલથી ધન્યવાદ કે તમે એટલું બધું લખો છો એમને. અને મારું તો એવું માનવું છે કે આવા રિયલ હીરો હોય ને એની ટાઈમ લાઈમલાઇટમાં રહેવા જોઈએ, કારણ કે અહીંયા ગાળું બોલતી કે હરામી પણ ઉપર ઉતરી આવેલા માણસો જો લાઈમલાઇટમાં રહેતા હોય ને તો ખરેખર આવા લોકો તો રહેવા જ જોઈએ. દેશના સાચા યુવા ધન આને જ કહેવાય. જેમાં નીતિન જાની આવે છે, મેહુલ બોઘરા આવે છે, પોપટભાઈ આહિર આવે છે, પછી આ પેલા ઉડાન હેલ્પ મી, મને 4, 5, 6 જણા નજીકથી ઓળખું છું, એ બધાની મેં વાત કરી છે. ઘણા લોકો આવું રિયલ વર્ક કરતા હશે, ઘણા સોશિયલમાં હશે પણ નહીં, ઘણા લાઈમલાઇટમાં આવ્યા નહીં હોય આમ દેખાવમાં, પણ આ બધાને દિલથી વંદન હોવા જોઈએ કે જેની પાસે અત્યારે મોબાઈલ છે ને જેની પાસે અત્યારે પોતાનું આમ જીવન જીવવાનું છે ત્યારે એ સામાજિક જીવન જીવવા માંડ્યા છે. અમને આ વસ્તુનો સામનો અમને કરવો પડ્યો છે. હજી માતાજીની દયા હશે કે કોઈ આમ ટચ નથી કર્યું, પણ જે તે સમયે અમે આવો અવાજ ઉઠાવી દો ને ત્યારે 6-6 જણા હા કોન્ફરન્સમાં લઈને અમને ધમકીઓ દેતા. મને ખબર છે જ્યારે ધમકી દીધી હોય ને ત્યારે મને ટેન્શન ન હોય, એટલું ઘરમાં ટેન્શન હોય. આ હકીકત એક વાત કરું છું, જ્યારે ધમકી દીધી હોય ને કે અમે તને અડી જાહું ને અમે આમ કરી નાખશું, તે દી વાત આપણે ઘરમાં તો કરી જ હોય, કારણ કે આપણે ઘરને આપણે સચેત કરવું જોઈએ. તો મને ટેન્શન હોય એટલું ઘરના વાતાવરણને ટેન્શન હોય. એટલે આ લોકો કરે કેવું ખબર છે, આને બધાને ખોખલા કહેવાય, નમાલા ખોખલા કહેવાય.
અને વિચાર કરો કે આ લેવલે પહોંચેલો માણસ પોતે એડવોકેટ છે, એટલો કાયદો જાણે છે, જો એને આવા જવાબ મળતા હોય ને એની સાથે આવું વર્તન ને વલણ થતું હોય તો આમાં સામાન્ય નાગરિકની તો કોઈ એમાં વિસાત જ નથી. તો આમાંથી શીખવાનું છે કે દરેક નાગરિકે અંદરથી જાગૃત થવાનું છે, પોતાના સંતાનોને ભણાવો. એન્જિનિયર, પાયલોટ બાયલોટ ન બને, ડોક્ટર બોક્ટર તો હાલશે, પણ એકાદાને પોલીસમાં ભરતી કરવાની કોશિશ કરો, આર્મીમાં મોકલો. અને આપણા ઘરમાંથી ને રાષ્ટ્રભક્તિ, દેશભક્તિ હોવી જોઈએ અને એને એ કાયદાનું જ્ઞાન તો હોવું જોઈએ. અને કાંઈ ન થાય ને તો LLB કરાવીને એને વકીલ બનાવો. હું છ જ ભણીશું ને છતાં મને મારી અંદર એવા વિચારો જાગૃત છે કે આ કરવું જોઈએ ને આ ન કરવું જોઈએ. વર્તમાન સિચ્યુએશનને ધ્યાનમાં રાખીને હું સ્ટેપ લેવું ને એ ખબર હોવી જોઈએ દરેક માતા પિતાને. અને આ ચાણક્ય નીતિમાં સચોટ લખેલું છે કે ચાણક્ય કહે છે કે દરેક સક્ષમ અને સ્વસ્થ માતાએ બે સંતાનોને જન્મ આપવો, એક સંતાનને પોતાના માટે પણ એક સંતાનને રાષ્ટ્ર માટે મોકલવો, રાષ્ટ્રભક્તિ માટે અર્પિત કરવો. એ દરેક સ્ત્રીની ધર્મ હશે ને દરેક નારીનું. બે ડિલિવરી કરીને ત્યારે મને નહોતી ખબર, ત્યારે મેં ચાણક્ય નીતિ નહોતી વાંચી, પણ પછી વાંચી. અને સતત મારી વાત મારા ઘરમાં ચાલુ છે કે પૂર્વ તું આ કરજે, તું આ કરજે, તું આ બનશે, તું આ બનશે. અને માતાજીના પ્રાર્થના સતત ચાલુ છે. પછી એના નસીબ અને મારા નસીબ, પણ નસીબ હશે તો ત્યાં હું પહોંચાડીશ જ. અહીંયા કહેવાનો અર્થ એવો છે કે તમારા દીકરાને મનથી જાગૃત કરવાની જરૂર છે, બરાબર? મોબાઈલમાં સારા સુવિચાર આવે ને એને શેર કરી દેવાથી કોઈ માણસ સુધરી નથી જતું. એ તો વાંચવા પૂરતો જ વચાય છે, ફીલ થતોય નથી પૂરો. અનુસરવાની તો બહુ દૂરની વાત રહી, ફીલ નથી થતો પૂરો. આ એવો સમય હાલે છે. એ તો જેના ઉપર વીતે એ લોકો જ ફીલ કરી શકે. ધમકીઓ મળી હોય, રસ્તા ઉપર જતા હોય તે 10 જણાનો ડર હોય કે આમાં કોકમાં નડી જાય, કોકમાં નડી જાય, છતાંય જો નીડર થતી હાયલો જાય કે હાલી જતી હોય ને, એને જ આપણા સંસારમાં મર્દ અને મર્દાની બાઈ કીધી છે, બરાબર? આ વસ્તુનો સામનો મેં અવારનવાર કર્યો હશે, મને ખબર છે તે કેવું થાય એમ. મને કઈ બાઈ એવું નથી કે દુશ્મનો એટલા ઝેર, હવે ઘરના એના અંદર ખાને એટલા બધા લોહી પીધું હતું જે તે સમયે. વાક હોય ત્યાં તો આપણે હેરાન થયા છે કે હાલો ભાઈ આપણે ખબર હોય કે અહીંયા આપણે ભૂલ કરી ગયા છે, અહીંયા આપણે આ ગલતી છે, એટલે આપણે સાંભળવું પડ્યું કે આપણે આનો ભોગ બનવું પડ્યું, પણ નહોતી ને ત્યાં હોતે ને આપણે સામના કર્યા, એટલે આ વસ્તુની ખબર છે. છેલ્લા વર્ષ દિવસથી શાંતિ છે ને હજી કોને ખબર ખોડિયારમાં કેટલા આપણે લેહે, પણ અટકી નથી જવાનું. મેહુલ બોઘરાની જયારે પહેલી વાર હુમલો થયો ને ત્યારે એમ કીધું હોત કે હવે મારા બાપા આમાં નથી પડવું, પબ્લિકને હુજે કરવું એ કરે, મારે ક્યાં મારે એકલા ના થાય છે, એવું વિચારી લીધું હોત તો અત્યારે આ બીજી ત્રીજી વાર જે એની સાથે થાય છે, FIR થઈ, ખોટી થઈ, સાચી થઈ, બીજી વાર હુમલો થયો, આવું બધું થાત. પણ નહીં, એ વારંવાર કહીને કે આમ બીજી વાર હુંકાર ભણી ભણીને ઊભો થાય છે. તો મા ખોડિયાર તને ભાઈ રક્ષા કરે અને તારા જીવનને છે ને એટલું બધું લાંબુ કરી દે કે લોકો એવા કહેવા જોઈએ કે ના ના, મારી ઘરે આ દીકરો, મારો આ ભાઈ હોત ને તો સારું હતું. એટલે આવું કામ સતત કરતા રહ્યો અને મેં માતાજીને પ્રાર્થના કરતા રહીશું કે હે મા ખોડિયાર, આવા દીકરાઓને કાંઈ ન થવા દેતા, જેને દેશને જરૂર છે, જેને અત્યારના સમાજને જરૂર છે, અને સમાજની જાગૃતતા, સમાજને ખરેખર આવા જ લોકોની જરૂર છે. બાકી મારા હાથમાં જો કંઈ સત્તા નથી, મારા હાથમાં કોઈ એવું છે નહીં, હોય તો કેટલું પરિવર્તન આવી જાય. કારણ કે છેલ્લા 2 વાર હું જ્યોતિર્લિંગે ગઈ ને એટલું ભાલે છે, એટલું અહીંયા ભ્રષ્ટાચાર હાલે છે, એટલું ગલત હાલે છે. એ તમને એક અહીંયા વાત કરી દઉં, મારા કરવી નહોતી ત્યારે તોય છતાંય કરી દઉં છું કે અમે લોકો ત્રયંબકેશ્વર મહાદેવના દર્શન હતા, બરાબર?
પોલીસની નોકરી ઈમાનદારીથી કરવી અશક્ય છે, કારણ કે પોલીસ ખાતું રાજનેતા નીચે આવે, એટલે ભ્રષ્ટાચાર કરવો હોય તો પણ જબરદસ્તી, ન કરવો હોય તો પણ જબરદસ્તી કરવો પડે. અલ્પેશ આશીષભાઈ માળવિયા, એ મને ખબર છે. અને અહીંયા ઈ Mehul Boghara correct man, I know. એ મને ઈ ખબર છે ભાઈ, પોલીસ સ્ટેશનના મેં જેટલા ધક્કા ખાધા છે ને એમાંથી હું તને કહી શકું. એક રવિરાજભાઈ કરીને મારા કોન્ટેક્ટમાં એ ભાઈ છે, ભાઈ સ્ટાફમાં છે, એણે મને ચોખ્ખું એકવાર કીધું હતું, કૃષ્ણાબેન તમને જ્યારે એમ લાગે ને કે મારે રિયલ મુદ્દા ઉપર એક વાત, અમુક વાત કરવી છે, મારી પાસે ટોપિક્સ નથી, તેથી તમે પોલીસ સ્ટેશનની મુલાકાત કરજો. અને હું તો ઘણી વાર ગઈ છું, ક્યારેક પાસપોર્ટ અર્થે ગઈ છું, તો ક્યારેક પોતાની ઉપર એફઆઈઆર થઈ હોય ત્યારે ગઈ છું, ગઈ જ છું ને, એવું જ નથી. અહીં કે ચાલો સાનું રાખવાનું નથી, એને એફઆઈઆર એની ઉપર જ થાય, જેનામાં કંઈક લડવાની જેનામાં કંઈક કરવાની તેવડ હોય ને એના માટે બિચારા થઈને અને હસ્યા કરીને બીન બેસી જતા ને એની ઉપર એફઆઈઆર ન થાય. અમારા ગૌઢિયા એમને એ જ સલાહ દીધી હતી કે આપણે પટેલની દીકરી છે, આપણે થોડા પોલીસ સ્ટેશનની સામું જોવાનું હોય. પણ એ યુગ નથી હાલતો અત્યારે, એ યુગ અલગ હતો. જ્યારે પાડોશીની દયા આવી જતી ને પાડોશીના ઘર હોતા નાખી દેતા ને તો કોઈ કોઈને સંભળાવતા નહીં. અત્યારનો યુગ હાવ પરિવર્તિત થઈ ગયો છે. અહીંયા પોલીસ સ્ટેશન નહીં, ગમે હાઈકોર્ટ સુધી જવું પડે ને સુપ્રીમ કોર્ટ સુધી, તો ત્યાં સુધી લડવાની તેવડ હોય ને એવું જ અત્યારે થવું પડે એમ છે. બરાબર? વર્તમાન સમયને જીવવાનો છે ને એનો સામનો કરવાનો છે. આવનારી યુવા પેઢીને એ શીખવાડવાનું છે કે દરેક જગ્યાએ હું તારી સાથે ઊભો છું, ઊભી છું, તું ક્યાંય મૂંઝાતો નહીં, મૂંઝાતી નહીં. બાકી ક્યાંય ગલત સહન કરતો નહીં, ક્યાંય કોઈનું ગલત સાંભળતો નહીં. ફેંકાય તો તમે જાઓ, ચોક્કસ જાઓ, કારણ કે માણસનો દ્રષ્ટિકોણ તો હાલતા બદલી જાય. કૃષ્ણાબેન 5 લાખનું દાન કરીને આવે ને તો કૃષ્ણાબેન આમ તમને ખબર છે ને પોસ્ટ મુકાવા પડે, I proud of you Krishnaben, Krishnaben તમે સરસ કાર્ય કર્યું. પણ એના કૃષ્ણાબેનની જો કોઈ સાચી ખોટી વાત ઉડાડી હોય તો એટલા લોકો વિડીયો શેર કરશે ને એટલા લોકો જાણ્યા જોયા વગરની કમેન્ટ્સો કરશે ને એની વાત પૂછવામાં બે વસ્તુમાંથી હોહરવું બી હું 10 10 વાર નીકળીશ. એટલે મને તો કઈ ફેર જ નથી પડતો એવા લોકોથી કઈ કે મારા વિશે લોકો હું વિચારે છે. હું અંદરથી મક્કમ હોઉં છું કે મારે આ જ કરવાનું છે, મારે આ નથી જ કરવાનું એટલે નથી જ કરવાનું, મારે આ કરવાનું જ છે. બરાબર? બહુ નાની હતી ને 11 વર્ષની, મેં મારા વખાણ કરવાની વાત નથી કરી. 11 વર્ષની હતી ને મને વાડીએ હું હાલી જતી હતી, અંદર પાટલામાં પડામાં કંઈક પાણીનો ઘડો કે એવું કંઈક લેવા જતી હતી શેઢેથી, અને મને ઠેસ આવીને પાણો વાગ્યું પડી ગઈ હતી ને મારા પપ્પાએ હું રોવા મળી, મેં ધર મારો નખ ઉતરી ગયો એમ કરીને રોવા મળી. મારા પપ્પાએ એ વખતે એમ કીધું હતું કે હું સામાન્ય નારીની જેમ રોયા કરશે, એમ સામાન્ય સ્ત્રીની જેમ રોવાનું નથી, તારે અસામાન્ય સ્ત્રીની જેમ જીવવાનું છે. આપણા બાપે આપણને અસામાન્ય સ્ત્રી ક્યારે કીધું હોય કે એનામાં ખબર હોય કે મારી દીકરીને આગળ જઈને કેટલું કેટલું વેઠવાનું છે. મા બાપ વગરનું અહીંયા જીવન જીવવું અને મોટું થવું અને એ આપણા સમાજમાં રહેવું અને એનો સામનો કરવો, પછી સોશિયલ મીડિયામાં જઈને ફેમસ થવું અને આ લેવલે પૂગવું, જેમાં કોઈ છે ને સામું જવાબ નથી દેતો, એની હારે મારી દુશ્મની છે. વિચાર કરો, જેને હારા હારા ભડના દીકરા દીકરીઓ છે એ સામું જોવા કે બોલવા ઊભું રહેવા તૈયાર નથી, એવી તમારી દુશ્મનો છે આની અંદર. આ કે પ્રાઉડ કરવાની વાત નથી કરતી, આ હકીકત કરું છું કે આ વસ્તુનો સામનો કર્યો હશે તે આ બધા શબ્દ નીકળે. કોર્ટથી લઈને પોલીસ સ્ટેશનના બધા ચક્કર મેં ખાધા હશે અને મને ખબર છે ક્યાં ક્યાં કેવો ભ્રષ્ટાચાર થાય છે ને ક્યાં ક્યાં કેટલું ગલત ને ગંદુ થાય છે. માખોડિયાની અસીમ કૃપા છે કે કોઈ પોલીસ સ્ટેશનમાં મારી સાથે કોઈ ગલત બિહેવિયર નથી થયું, પણ બીજા હારે થતું તો એ મેં જોયેલું જ પાછું.
બરાબર? ત્રયંબકેશ્વર મહાદેવના દર્શન કરીને આવી છું, ગર્ભગૃહની અંદર જઈને પૂજા કરાવી છે. પણ ત્યાં એક કાયદેસર લિટરલી પૂછી લેજો, સંગીતા હારે જ હતી કે અંદર એને એ ભાઈ આમ આમ ટચ કરી કરીને હાલતા કરતા હતા ને, એ જોઈને મારો મગજ હલી ગયો અને પાછા અંદર જતા હતા. આ લોકોએ સંગીતાની એવી ઈચ્છા હતી, એમના પતિ માટે એને પ્રાર્થના કરવા ગયા હતા બે જ્યોતિર્લિંગના દર્શને. તો એને એવું વિચાર કર્યો કે મારે ગર્ભગૃહની અંદર પૂજા કરવી છે. 25,000 રૂપિયા દઈને એને ગર્ભગૃહની અંદર મહાઅભિષેક કરાવ્યો, બરાબર? તો અમે લોકો અંદર જતા હતા, એટલે સાઈડમાંથી એટલે કેમ ચા કરતા કેટલી ગરમ હોય, દરેક જગ્યાએ એવું થાય છે, દરેક મંદિરમાં દરેક જગ્યાએ જેના મંદિરના જે મેઇન માણસ હોય ને, જે એને એનો પ્રોબ્લેમ હોય ને, એટલે બીજાને બહુ બધી પ્રોબ્લેમ હતી. ભાઈ કે હાલો, એ કે કેટલી જગ્યાએ આમ કરો, એ કરો, વો કરો. એ મહારાષ્ટ્રમાં હતું એટલે હિન્દી હતું. એ કરો, અંદર કેસે ઘુસાઈ? મેં કીધું પૈસે વૈસે દિયે. પૈસે ક્યોં દિયે? મેને તુમને લીએ ના इसलिए દિયે. અમારે લિટરલી અહીંયા ધડ થઈ ગઈ. બેન રેવા જો, રેવા જો, રેવા જો. પછી અંદર પૂજા કરીને ત્યાં સુધી એને રિસ્પેક્ટથી મારે હારે જોયું અને વાત કરી. કહેવાનો અર્થ અહીંયા એ છે કે તમારે હારે ગલત થાય છે ને તો એની આંખમાં આંખ નાખી અને નિડરતાથી વાત કરો, કારણ કે જે વસ્તુ તમારું જીભ કરાવે ને તો શસ્ત્ર નથી કરાવી શકતું. મોટા મોટા યુદ્ધે જીભે જ કરાવ્યા છે ને, અને એના સમાધાને જીભ જ કરે છે. કહેવાનો અર્થ એવો છે કે વસ્તુ કરીને હું અહીંયા આવી અને મેં એને ચોખ્ખું કીધું, મેં કીધું તને ખબર નહીં હોય ને તો મેં અહીંથી જઈને મેં મહિલાઓ માટે કેટલા સ્ટ્રોંગ કાયદા છે ને તો પેલા વાંચી લેજે મેં સંવિધાન, બરાબર? ટચ કરવાના કે મહિલાની સામે 5 મિનિટ ઘૂરવાથી પણ એના માટે કલમ લખાયેલી છે આપણા સંવિધાનમાં, એટલે બીવાન નથી ક્યાંય. આલી મોવાલી તમને ટચ કરીને બહાર કાઢે કે હાલે ને એ ભગવાનના મંદિરમાં એના બાપના દસ્તાવેજ કરાવેલા છે તો બીવાન નથી, એ કહેવાનો અર્થ છે મારો એને. સંગીતા કે જવા દે ને કૃષ્ણ, આપણે અહીંયા પ્રાર્થના કરવા. ના ના, પ્રાર્થના તો સાંભળે છે, હવે જગતની જનતા સામે ઊભી માં દુર્ગા, ગૌરી, ભગવાન શિવ જ્યોતિર્લિંગ છે, અને અહીંયા તમે ભગવાનની સામે તમે બેફામ ગમે એવી લેડીઝનું તમે અપમાન કરો છો, તમે તમારા મનમાં સમજો શું મેં કીધું. અને ખરેખર સંગીતા રોકી નો તો કાયદેસર ધડ થાત, કાયદેસર ધડ થાત તમારે. અને પછી જવાય દીધા ને ત્યાં રે ત્યાં સુધી હામો છે ને આમ નીચું જોઈને ઉભો રહ્યો. કહેવાનો અર્થ એવો છે કે તમારી દીકરીને દીકરાને એટલા બધા સ્ટ્રોંગ બનાવો. અને હમણાં તો બહુ એક વિડીયો વાયરલ થયો છે કે સુંદરતાથી તમારી સ્ત્રીની ઓળખ નથી હોતી, સંઘર્ષ કરતી સ્ત્રી વધારે સુંદર હોય છે. અને આ વાત હંમેશા રાઈટ છે. 37 વર્ષે તમે એમ કહો ને કૃષ્ણાબેન તમે બહુ સારા લાગો છો, તમારા પપ્પા એમ કહેતા સાચું બોલશે એટલે તારી આંખોનું અને ચહેરાનું તેજ જળવાઈ રહે. આ તેજ જળવવું હોય ને તો આ બધી વસ્તુ કરવી પડે. તોય આપણે ઘણું ખોટું બોલ્યા છે, ઘણું જીવનમાંથી રાહ ભટકી ગયા, ઘણી બધી વસ્તુ આપણે ભૂલમાં ભૂલમાં થઈ ગઈ, ઘણી વસ્તુ આપણે ઉતાવળમાં આપણીથી થઈ ગઈ, ઘણી વાર મન ભટકી ગયું તો થઈ ગઈ, પણ એને બીજી વાર નથી કરવા દેવાની, આ ધ્યાન રાખવાનું છે. બાકી આપણે માનવ છે ભાઈ, માણસથી તો ગલતી ભૂલો થાય જ, બરાબર? પણ આ વસ્તુથી છોકરાને મોટા કરવાના છે. અમારે પૂર્વને એકવાર આવી હતી, હું ખોટા કોઈને ચડાવું ને ક્યારે સ્કૂલમાંથી કે અહીંથી સોસાયટીમાં કમ્પ્લેન ન હોય, પણ એકવાર આવી હતી તો એ બેનની વાત મેં સાંભળી, મેં હું થયું એટલે કે તમારા પૂર્વે મારા છોકરાને કે હાથ ભાંગી નાખ્યો. એટલે મેં પૂર્વને સામે જોયું તે કે મારો મોબાઈલ એનું રમતો હતો ને મમ્મી, તો એ કે એને ખેંચીને ધક્કો મારીને અને મને પાડી દીધો ને મોબાઈલ એ પડી ગયો એટલે મેં માર્યું એમ. મેં પેલ મારા છોકરાએ ન કરી હોય અને કરી હોય ને તમારા છોકરાએ તો મારો છોકરો ન છોડે, એ મારા સંસ્કાર છે.
ખોડલધામ દ્વારા પોલીસ તાલીમ આપવામાં આવી રહી છે. હા, મને ખબર છે અલ્પેશભાઈ, ખોડલધામ વાળા ઘણું બધું કરી રહ્યા છે, પણ ખોડલધામ વાળાને કહેજો કે આવા છોકરાઓને સપોર્ટ રિયલમાં કરે, બરાબર? ખોડલધામ ને સરદારધામમાં આમાં જે બેહી ગયા છે ને, મેં તો ઓલો કોર્પોરેટર મળ્યા એને હોત ને મેં કીધું કે તમારી સેવાની જરૂર છે મેહુલ બોઘરાને, મારી સેવાની જરૂર નથી. હું તો હાઉસ વાઈફ છું, કોઈ પદ ઉપર નથી, મારી પાસે કોઈ સત્તા નથી, સત્તા સંપત્તિ કાંઈ નથી. શાણ પણ થોડું ઘણું માતા પિતાએ વારસાગતમાં આપ્યું છે, નિડરતા થોડીક મારી મમ્મી તરફથી મળી છે, બાકી મારી પાસે એવું બધું કાંઈ નથી. નકર મેહુલ બોઘરાની હારવાર બાજુમાં બીજ એની માં બનીને ઊભી રહે, પણ એને તમારી સેવાના સપોર્ટની જરૂર છે, બરાબર? ધારાસભ્ય, સંસદ સભ્ય, જે આપણા સમાજના જે બનેલા છે ને નેતાઓ, કોર્પોરેટરો અને એમએલએ ની બધાને એની જરૂર છે. તો તમે બધા છે ને સમાજનો દીકરો છો, તમારે બધાને હારે ઉભી રહેવાની જરૂર છે. આંખમાં આંખ નાખીને વાત કરીને આવી છું, આના સાક્ષી છે બીટીસીના આખા સ્ટાફ અને બીટીસીના પોતે ઓનર. પૂછી લેજો ભદ્રેશભાઈને, કૃષ્ણાબેન આ વાત કરી હતી. I support you Mehul, I support you Mehul. બહુ ગમે મને, કોઈક લખે એના માટે બોલે, પછી ન્યા સુધી જાય એની પાછળ ટોળું થઈને પછી જેપીએ જો અંદર જોઈ રહ્યા છે, જતીન કળથિયા જે લોંગ ટાઈમથી અમે બે કોન્ટેક્ટમાં છીએ, એને બહુ સચોટ લખ્યું, એની બોલી અસલ મારી જેવી જ છે કાઠિયાવાડી. તો એને લખ્યું છે કે આ બધું થાય છે એ બહુ સારું થઈ રહ્યું છે, પણ જ્યારે વિખાઈ જશે ને એ ન થવું જોઈએ, સંગઠન મજબૂત હોવું જોઈએ. મારી જેવી હાઉસવાઈફ છે એ મહારાષ્ટ્રની અંદર જ્યોતિર્લિંગે છે, ત્યાંની અંદર જે મંદિરમાં થતો જે ભ્રષ્ટાચાર હોય ત્યાં જવાબ દઈને આવતી હોય, તો તમારી જેવા યુવાનોને તો અંદરથી આમ થવું જોઈએ કે ના ના કરવું જ છે. મેહુલભાઈને રાજકીય સપોર્ટ નથી, રાજકીય સપોર્ટ નથી એની જ વાત થાય છે. રાજકીય સપોર્ટ નહીં તો પબ્લિકની મેદની છે ને એ રાજકીય સપોર્ટ નહીં પૂગી જાય, તમને ખબર છે ને. પણ અંદરથી મકમ હોય. આપણા સમાજની એક જ નબળાઈ છે, ભેગા થઈ જાય પણ ઘડીકમાં વિખાઈ જાય. આ વિખાવા નથી દેવાનું. બાકી બે બદામના હાળો ક્યાંય હાલે એમ ન હોય ને, તમે તમારા છોકરાને તમારી છોકરાની બાયુને બે ફાર્મ બોલે એટલે મનમાં શું સમજે? મેં કીધું હોત ને ગાડીમાં બેન સંગીતાને, મેં તો તે મને રોકી એટલે મેં નકર એને હું ત્યાં હોત ને પોલીસ સ્ટેશન લાંબો હોત ને કરવું, મેં એને નહીં ખબર હોય છે. 10 જણાની ભલે મારે મેં ગુજરાતમાં ઓળખાણ કરવી પડે અને શેડા અડાડવા પડે. હાથમાં મોબાઈલ છે ભાઈ, તમારે કેટલું ઈઝી છે, ક્યાં કોઈ ટપાલ લખી પડે એમ છે ભાઈ તું મારે વારે આવજે. જાહલને જયારે સિંધમાં સુમરાઈ રોકી ત્યારે એને કાયદેસરનો પોતાના લોહીથી ખત લખ્યો હતો ને, એને વિશ્વાસ હતો ખોડિયાર માતાજી ઉપર એના ભાઈ નવઘણ ઉપર, નકર તઈ તેનો ભાઈ આખા જુનાગઢનો રાજા બની ગયો હતો, તો એને લખ્યો હતો ને પત્ર, પત્ર એનો ભાઈ એને આવ્યો હતો. અત્યારે મોબાઈલમાં ખાલી આમ કેટલો કાયદો આપણા માટે લેડીઝ માટે બન્યો હશે. આટલા નંબર ડાયલ કરો એટલે આની સુવિધા છે, એટલા નંબર ડાયલ કરો એટલે આની સુવિધા છે. તો એ બધી વસ્તુને યુઝ કરવાની છે. અને એ નો યુઝ થાય ને તો ત્યાંના સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જઈને કાયદેસર ફરિયાદ લખાવવાની હોય, બરાબર? ન્યા ન્યાના જ વિખાઈ ગયું ટોળું અને ઠેઠ સુધી પ્રાર્થના પૂજા કરીને ત્યાં સુધી રહ્યા. એટલે આ કરવાનું છે. મેહુલ બોઘરાને સપોર્ટની જરૂર છે, પણ એવા લોકોના સપોર્ટની જરૂર છે. રાજકીય સપોર્ટ ન મળે ને રાજકીય તો તેલ લેવા ગયું, ભાડમાં ગયું. એને એવા લોકોની જરૂર છે કે જે ખરેખર ઠેઠ સુધી મેહુલની હારે ઉભા રહી જાય. અને હું માતાજીને પ્રાર્થના કરીશ કે મેહુલની હારે સતત એના માતા પિતા, એની પત્ની છે કે નહીં એ તો મને નથી ખબર, એના મેરેજ થઈ ગયા, પણ એનો સપોર્ટ તો એને હોય જ, તઈ જ આ છોકરો એટલે વારંવાર એની ઉપર જીવલેણ હુમલા થાય છે, છતાં એ વારંવાર ઊભો થઈને બેઠો થાય છે ને, એ જ એના માટે બહુ જીગરની વાત છે ને, એનો જ એને સાચો સપોર્ટ છે. કારણ કે પરિવારનો સપોર્ટ પહેલા મહત્વનો હોય.
હું જ્યારે આટલા આટલા મોટા મોટા બરાડા મારતી હોય ને તો મારે સપોર્ટ ઘરનો હોય, નકર આ 5 વર્ષથી આમાં એક્ટિવ છું, 5 વર્ષથી સતત આ કામ કરી જાઉં છું, તો મને ઘરે આવીને કોઈક ન કહે કે હાલે નીકળી જાય, પણ મારે જેને પકડવાનો છે ને એને મજબૂત રીતે પકડ્યો છે, ક્યારેય ન છોડવાનો હોય ને એવી રીતે. બીજા બધા તો કહેવાના છે તે આનામાં હું ભાળી ગયો છે, આને હાલતી કરી દે, આને તો આમ કર્યું, આને તો આમ કર્યું, એને કાંઈ નથી કર્યું, એને તમે નથી કરી શક્યા ને એ એને કર્યું છે, એ એની મોટી પ્રોબ્લેમ છે અને તમારી પ્રોબ્લેમ છે, એની નથી. આમ તો જ્યારે કોઈ સાધારણ વ્યક્તિ છે એ અસાધારણ કામ કરી દે ને ત્યારે સમાજને પ્રોબ્લેમ થવા મળે છે, એ મેં જોઈ લીધું. મેહુલ બોઘરા હોય કે કોઈ પણ વ્યક્તિ જ્યારે ભ્રષ્ટાચાર સામે, જ્યારે ગલત વસ્તુ સામે અવાજ ઉઠાવે ત્યારે આ લોકોને જ પ્રોબ્લેમ થાય છે, જે ખરેખર સભ્ય સમાજના અસભ્ય લોકો છે, સભ્ય સમાજના અસભ્ય લોકો છે, જે ખાલી દેખાવમાં સભ્ય છે, હાથમાં ગુલદસ્તા લે, ખંભે સાયલું નાખશે, એને લાયકે નહીં હોય, અને જ્યાં જ્યાં એ સાયલું ઓઢે છે ત્યાં જે ગલત થતું હોય ન્યાય નથી બોલી શકતા, એટલા ખોખલીના લોકો છે. તમે જ લખો આની અંદર બધું બહુ સમજદાર પબ્લિક બેઠું છે કે ખરેખર જ્યારે સન્માન થતું હોય એ માણસ ખરેખર સન્માન લાયક હોય ખરું? મોટા ભાગનું નથી હોતું, મેં તો આ જોયું છે. સન્માનની જરૂર નથી ભાઈ, એને તમારે તમારા સહયોગની જરૂર છે, સહવાસની જરૂર છે, તમે એની હારે રહ્યો, બરાબર. કૃષ્ણાબેન આજ અવાજ ઉઠાવ્યો તો એવાનો મુદ્દો ઉઠાવે, કૃષ્ણાબેને આમ કીધું તો એને અત્યારે ફોલોવર વધારો હશે. હમણાં કૃષ્ણાબેન ગાયબ થઈ ગયા હતા ને તેને લાઈમ લાઇટમાં આવું છે. કૃષ્ણા ક્યારે ગાયબ ન થાય, મારું નામ કૃષ્ણા છે, બરાબર. ગાયબ ન થવું, જેના નામ બનાવતા આવડે, જેનું નામ બદનામ કરતા પોતાના હાથે આવડતું હોય ને પાછું જો બેઠું થતા આવડતું હોય ને એનું નામ ક્યારે બનાવવું ન પડે. મેહુલ બોઘરાને ક્યારે નહીં કહેવું પડે હું મેહુલ બોઘરા છું, એ નીકળશે ને ત્યાં બધા પબ્લિકને ખબર પડી જાય, બરાબર. આ કઈ ગર્વની વાત નથી, આ અભિમાની કયો તો અભિમાની કહેવાય. આમ તો કે આજે પણ હું ગમે ત્યાં જમવા જાઉં છું ને બીટીસી ગયા ને તો 10 જણા ફોટા પડાવ્યા, મેં એમ નથી કીધું હું કૃષ્ણા પટેલ છું. લોકો તમારા કામથી તમને ઓળખવાના છે ને યુગો યુગો સુધી યાદ રાખે જો તમે એવું કોઈ કામ કરીને જાઓ ને તો. આજે જે એક મસ્ત મજાની પોસ્ટ લખી છે કે ક્યારેક આવો ને સમાજમાં આવ્યા છો તો આવું કરીને જાઓ, આવું કામ કરો, આવું કામ કરો, આવું કામ કરો, કાંઈ ન થાય ને તો કોઈ કામ કરતો હોય ને એને પગ ન લડાવો, ટાંગો, બરાબર. મેહુલ બોઘરા ધારે તો એવું ન કરીએ કે એ મસ્ત મજાની પોતાની ઓફિસ છે, પોતે એ અત્યારે વકીલ છે, સાચા ને ખોટા એ મળે મસ્ત મજાના કેસ લડવા, ડિવોર્સના તો બહુ હાલે છે અત્યારે, ક્રેઝમાં છે, આવું બધું કરવા મળે નહીં, ઘર રાખવા મળે, મસ્ત મજાની સામાન્ય જિંદગી જીવવા મળે. પણ એને નક્કી કર્યું છે કે એને સમાજ માટે જીવવું છે, એને રાષ્ટ્ર માટે જીવવું છે, અને આવા દીકરાઓ હોવા જોઈએ. બાકી વધારે કંઈ કહેવાની જરૂર નથી, તમે બધા બહુ સમજદાર છો. જય માતાજી, જય મા ખોડલ. I saport and I salute Mehul Boghara.